આજરોજ તારીખ પંદર અગિયાર બે હજાર ચોવીસના દિને ધરતી આબા ક્રાંતિકારી બિરસા મુંડાની જન્મ જયંતિની ઉજવણી હનુમાન બારી ચાર રસ્તા વાંસદા ખાતે ક્રાંતિકારી બિરસા મુંડાની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું, જેના પ્રેરણા વાંસદા ચીખલીના ધારાસભ્ય શ્રી અનંત પટેલ દ્વારા બે હજાર અઢારમાં પ્રતિમાનું અનાવરણ માટે ઊભું કરેલું ફાઉન્ડેશન વહીવટીતંત્ર દ્વારા હટાવી દેવામાં આવ્યું હતું અને જ્યાં બે હજાર અઢારમાં અનંત પટેલની આગેવાની હેઠળ બિરસા મુંડાની તસવીર મૂકીને ઉજવણી કરવામાં આવી હતી. જ્યાં આજ રોજ તમામ રાજકીય આગેવાનોના, સામાજિક આગેવાનો એક થઈને ક્રાંતિકારી બિરસા મુંડાની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું. મહારૂઢી ગ્રામ સભ્ય અધ્યક્ષ રમેશભાઈ અને આદિવાસી સમાજ વતી એક રજૂઆત છે કે જળ જંગલ જમીન બચાવવાની જે લડાઈ છે એમાં પણ એક મંચ પર આવીને સરકાર આપે.
ખૂબ જ સ્વાગત છે. આપે અમને સૌથી સારો સહકાર આપ્યો છે, જેના કારણે અમે આજે આ પ્રોગ્રામ કરી રહ્યા છે. જે પત્રકાર મિત્રો અહીં હાજર છે તેમનું પણ આ કાર્યક્રમમાં સ્વાગત છે. રાય સાહેબનું
પેલા ચાવડા સાહેબને પણ
રાય સાહેબને એવું હતું કે આટલા બધા સામાજિક અને પોલિટિકલ આગેવાન સાથે નહીં થશે, પણ આજે એમને વિશ્વાસ આવી ગયો છે કે આદિવાસીઓ એક સાથે છે અને સાથે જ રહેશે. અમારા વાંસદાનું પણ અમે સ્વાગત કરીએ છીએ.